શ્રી સાઈ સંગીત એન્ટરટેન્મેન્ટ્સ દ્વારા સિંગિંગના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંગીત પ્રેમી પ્રીતિ પટેલ દ્વારા કરાઓકેના લાઈવ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સાઈ સંગીત એન્ટરટેનમેન્ટ્સના બેનર પર ગેટ ટુગેધરના હેતુથી મનોરંજન માટે કાર્યક્રમનું આયોજન મુજમહુડા ખાતે આવેલ ખાનગી રેસ્ટોરન્ટ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના સિંગિંગના વિવિધ 45 જેટલા ગ્રુપમાંથી સિંગરોની પસંદ કરી તેઓના મુખે ગીતોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંગીત પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સાઈ સંગીત એન્ટરટેનમેન્ટ મારું પોતાનું ગ્રુપ છે. મારું ફર્સ્ટ ઇવેન્ટ છે અને આ ગ્રુપની અંદર 45 ગ્રુપમાંથી બધા મેં અલગ અલગ સારા સારા સિંગર્સો લીધેલા છે અને એમને અલગ અલગ પ્લેટફોર્મ આગળ વધવા માટે મળે એવી મારી શુભેચ્છા છે. બસ, મારો એક હેતુ હતો આ કે હું બધાને આગળ વધારું.
શાના ઉપલક્ષમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
બસ, એક એન્જોયમેન્ટ છે અને અમે બધા ગેટ ટુગેધર જેવું છે અને અમે લોકો ભેગા થયા છે.
શું નામ છે તમારું?
પ્રીતિ પટેલ.